સતત ગુજરાતમાં બનતી દુર્ઘટનાઓ અને દુર્ઘટના પછી પેટર્નમાં ચાલતી આખી વ્યવસ્થા, એટલે એક દુર્ઘટના બની છે, દુર્ઘટના કેટલી ગંભીર છે એની ચર્ચાઓ થાય, દુર્ઘટના કેવી રીતના બની એના કારણો શોધવાના પ્રયાસ થાય, સરકારના એના એ જ જવાબો, સત્તા પક્ષને પૂછવામાં આવતા એના એ જ સવાલો, અને પછી જવાબ ક્યારેય સરખા ન મળે, કાર્યવાહીના નામે માત્ર કાગળ પર બધું થાય. પુલની દુર્ઘટના એટલે મોરબીની સૌથી મોટી દુર્ઘટના આપણે જોઈ, એના પછી ગુજરાતના મોટાભાગના બધા જ પુલની તપાસની કામગીરી થઈ કે પુલની વ્યવસ્થા કેવી છે, અત્યારે સ્થિતિ કેવી છે, 50 વર્ષ જૂના જે પણ પુલ છે એની મરમ્મતથી લઈને જે પણ કામગીરી કરવાની હોય એ કામગીરી કરવામાં આવે અને બધું કાગળ પર થયું. કારણ કે આપણે આજે એ સ્થિતિમાં ઊભા છીએ કે વહેલી સવારે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, બે કટકા થઈ ગયા એમાં 5થી 6 જેટલા વાહનો ડૂબ્યા અને પછી 9 લોકોના મૃત્યુની આશંકા અત્યારે છે. આંકડાઓ વધી શકે તેવી સંભાવના છે. સવાલો એના એ જ છે, સત્તાના જવાબો એના એ જ છે. તપાસની કામગીરી હંમેશા ઘટના બની જાય એના પછી કરાવવામાં આવતી હોય છે. સીએમથી લઈને મંત્રીથી લઈને બધા જ લોકો એક જ વાત કરશે કે કામગીરી થઈ હતી. ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા આવી, એમાં એમણે એવું કહ્યું કે અમે સતત મરમ્મતને બધી જ કામગીરી કરાવતા હતા, જો એ ભયજનક સ્થિતિમાં હતું તો એ પુલ કેમ ચાલુ રાખવામાં આવ્યો, ત્યાંથી પસાર થતા લોકો અને એમના જીવની કિંમત કેમ 4 લાખ રૂપિયા દર વખતે નક્કી થઈ જાય છે, એ મોટા પ્રશ્ન હોય છે. CM ભૂપેન્દ્ર પટેલે એક ટ્વીટ કરી છે. ટ્વીટમાં શું લખ્યું છે એની વાત કરવી છે. દુર્ઘટનાની વાત કરતા એમણે લખ્યું છે કે આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજના 23 ગાળા પૈકીનો એક ગાળો તૂટી પડ્યો છે અને દુર્ઘટના દુઃખદ છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરું છું. ઈજાગ્રસ્ત થયેલા લોકોની તાત્કાલિક સારવાર વ્યવસ્થા માટે વડોદરા કલેક્ટર સાથે વાતચીત કરી અગ્રતા ક્રમે પ્રબંધ કરવાની સૂચના પણ આપી દીધી છે. દુર્ઘટના સ્થળે બચાવ રાહત કામગીરી માટે સ્થાનિક નગરપાલિકા અને વડોદરા મહાનગરપાલિકાની ફાયરની ટીમો બોટ્સ અને તરવૈયાઓ સાથે કાર્યરત છે. તેમજ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને બચાવની કામગીરીમાં જોડાઈ ગઈ છે. આ દુર્ઘટના અંગે માર્ગ મકાન વિભાગને તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આવી તાત્કાલિક તપાસો દર વખતે થાય છે, આવી તાત્કાલિક તપાસના રિપોર્ટો પણ દર વખતે આવે છે, પણ કાર્યવાહીના નામે બધું ઝીરો હોય છે. એટલે દરેક દુર્ઘટના પછી આપણને જવાબ નથી મળતા. એ પરિવાર જે રડતું હોય છે, એ પરિવાર જેને પોતાના સ્વજનો ગુમાવ્યા હોય છે, એને કોઈ દિવસ જવાબ નથી મળતા કે આના જવાબદાર કોણ છે, આ દુર્ઘટના પાછળ કોનો હાથ, કોને કરપ્શન કર્યું, કોના કારણે આટલા મૃત્યુ થયા છે, એના જવાબ કોઈ પાસે હોતા નથી. અને અંતે લખ્યું છે કે આ માટે ચીફ એન્જિનિયર, ડિઝાઇનર તથા ચીફ એન્જિનિયર સાઉથ ગુજરાત અને પુલ નિર્માણમાં નિષ્ણાંત અન્ય 2 ખાનગી એન્જિનિયરોની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચાડી અને બ્રિજ તૂટી પડવાના કારણો તથા અન્ય ટેકનિકલ બાબતો પર પ્રાથમિક તપાસ હાથ ધરી અહેવાલ આપવા સૂચવવામાં આવ્યું છે. એટલે અહેવાલો થોડા સમય, થોડા કલાકો, થોડા દિવસો કે થોડા મહિનાઓમાં આવી જશે. આપણે રાહ જોવાની એ આંકડાઓની, આપણે રાહ જોવાની એ રિપોર્ટની, આપણે રાહ જોવાની એ સરકારી જવાબોની, જે દર વખતે મળતા હોય છે, પણ ક્યારે એ જવાબ નથી મળ્યો કે જવાબદાર કોણ છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે થયું એના પછી બધા જ ગેમ ઝોનમાં તપાસ થઈ, ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યા. મોરબીની દુર્ઘટના પછી દરેક પુલ પર તપાસ થઈ, દ્વારકાથી લઈને અટલ બ્રિજ સુધી બધી જ જગ્યાએ તપાસ થઈ, પણ અંતે કશું જ ન થયું. અંતે આપણે દુર્ઘટના સુધી પહોંચ્યા કે જ્યાં 9 લોકોના અત્યારે મૃત્યુ થઈ ગયા છે. એ આંકડો વધી પણ શકે છે અને પછી પણ આપણી પાસે જવાબો નહીં હોય. રોજ સવારે ઉઠી અને દુર્ઘટનાઓ જોતું આ ગુજરાત, આ જવાબો સાંભળતું આ ગુજરાત, સત્તા સામે સવાલ ન કરતું આ ગુજરાત ક્યાં સુધી ચૂપ રહેશે એ પ્રશ્ન છે. અત્યારે જેટલા પણ સમાચાર આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.